ન્યુ સાધના કોલોની LIG 264 તથા LIG 108 એક વર્ષ પહેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ તથા મહાનગરપાલિકાની મિલીભગતથી 510 ફ્લેટનું ડેમોલેશન કરેલ હતું તથા તમામ ફ્લેટ ધારકોનું રાતોરાત બેઘર કરેલા હતા, જેની રજૂઆતો કર્યાને દોઢ વર્ષ થયા. સ્થાનિક કોર્પોરેટરથી માંડીને મુખ્યમંત્રી સુધી કરવામાં આવી છતાં આજ દીથી અત્યાર સુધી કોઈ પણ જાતનો પ્રત્યુત્તર અથવા જવાબ મળેલ તેનાથી અથવા એસોસિએશન તથા ફ્લેટ ધારકો સાથે આગળના પગલાં ભરવા માટેની યોજના માટે આજરોજ મિટિંગનું આયોજન થયેલ, તેમાં તમામ ફ્લેટ ધારકોની હાજરી હતી.
મારું નામ છે અનિલભાઈ દવે, ન્યૂ સાધના કોલોની LIG 264 તથા LIG 108ના ઉપપ્રમુખ છું. આજરોજ અમારી કોલોનીનું જે ડિમોલેશન થઈ ગયેલું હતું, જેને આજે દોઢ વર્ષ થવા છતાં કોઈ પણ સરકારી માણસો, કોઈ પણ ધારાસભ્ય, સાંસદ સભ્ય, મુખ્યમંત્રી સુધી બધી રજૂઆતો કરેલી છે, છતાં પણ તે લોકોએ કોઈ પણ જાતના અમને જવાબ આપેલા નથી. તે માટે હવે પછી અમારે આગળના જલદ કાર્યક્રમો દેવા માટે આયોજન કરવાનું હોય, એના માટેની આજે જનરલ મિટિંગ બોલાવેલી હતી. આખી કોલોનીના બધા ફ્લેટ ધારકો ભેગા થયા હતા અને આવતા વીકથી અમે બધા સાંસદ સભ્ય, ધારાસભ્ય બધાના ઘરે જઈ એના ઉંબરામાં બેસી અને આંદોલનની શરૂઆત કરવાના છીએ, એમને દેખાડવા માટે કે ભાઈ, તમે મહેલમાં બેઠા છો, અમે બધા રોડ ઉપર બેઠા છીએ. એના માટેના જલદ કાર્યક્રમનો આગળનો જે આયોજન હતું, એના માટે અમે બધા ફ્લેટ ધારકો ભેગા થયા હતા અને તે માટેની આજે મિટિંગ બોલાવી અને આયોજનપૂર્વક બધો પ્લાન તૈયાર કરેલો છે.
હવે
જે બનેલા હતા તે કરોડો રૂપિયા ખાલી પેપર ઉપર લખાણ હતું, બાકી તદ્દન નબળા બાંધકામ હતા કે જેમાં મંત્રી સાહેબ જે આવ્યા હતા ને, જે લોકો, એ લોકો એમ કીધું કે આ લોકો મકાન કોઈ પણ માણસોને રહેવા લાયક મકાન નથી, બહુ નબળા બાંધકામ છે. અને આ માટેની અમારી રજૂઆત 25 વર્ષ થયા હતી, પરંતુ આ સરકારે ક્યારેય અમને ધ્યાન દીધું નથી અને ક્યારેય અમારી વાત સાંભળી નથી. હાઉસિંગ બોર્ડથી માંડી મુખ્યમંત્રીને વડાપ્રધાન સુધીની અમે રજૂઆત 25 વર્ષ સુધી કરેલી, પણ ધ્યાન આપેલું નહીં. અને રાતોરાત ઓચિંતા અમારી ઉપર હુમલો કરી અને અમારા સામાન સહિત અમારા મકાનને ડિમોલેશન કરી નાખ્યું. અમારા સામાનને ભેગા નષ્ટ થઈ ગયા. અમે રોડ ઉપર આવી ગયા, અમારા સામાને વયા ગયા, અમારા મકાન વયા ગયા અને અમે રાતોરાત બેઘર થઈ ગયા. અને એની જવાબદારી આજની તારીખે 2 વર્ષ દોઢ વર્ષ થયા, કોઈ લેવા તૈયાર નથી. અને અમારી રજૂઆત તો એ જ હતી, ભાઈ, નબળા બાંધકામ છે, પણ એનો કોઈ પણ આજ દી સુધી નિકાલ એ લોકોએ કંઈ જવાબ આપેલો જ નથી. અને આજે અમે વર્ષની જે બધી રજૂઆત કરેલી છે, એનો પણ અમને આજ દી સુધી કોઈ પણ જવાબ મળતો. અમારી પહેલેથી જ્યારથી અમને 92-93ની સાલમાં સોંપેલા મકાન, ત્યારથી જ અમારી રજૂઆત હતી. એ પછી હાઉસિંગ બોર્ડે અમારી રજૂઆતનો કોઈ પણ જાતનો જવાબ આપેલો નથી. પછી એ લોકો અમે ઉપવાસ આંદોલન કર્યું હતું લાલ બંગલે, ત્યારે એ લોકોએ અમને લેખિતમાં ખાતરી આપેલી હતી કે ભાઈ, અમારા તમારા જેટલા મુદ્દા બાકી છે, જેટલા નબળા બાંધકામ છે તે અમે પૂરા કરી દેશું. તેમાં કલેક્ટર સાહેબ તથા હાઉસિંગ બોર્ડ, કમિશનર, ડીએસપી આ બધાના લખાણ સહી સાથે અમને લખાણ કરી આપવામાં આવેલું હતું, એ આજની તારીખે અમારી પાસે મોજૂદ છે. છતાં પણ એ આટલા બધું અમારી પાસે લખાણ હોવા છતાં પણ આ બાબતનું કોઈ પણ જાતનું કામ એ લોકોએ કરી નહોતું દીધું અને અમને 25 વર્ષ સુધી અમને હેરાન કર્યા. અમને પૈસા ઉઘરાવા બે ત્રણ વાર આવ્યા, સીલ મારવા બે ત્રણ વાર આવ્યા. પછી એને ખબર પડી કે ભૂલ અમારી છે, એના માટે એ લોકોએ પાછું જવું પડ્યું હતું. કોઈ પણ ફ્લેટ ધારકોની ભૂલ હતી નહીં, એ લોકોના ભ્રષ્ટાચારને લીધે બધા હેરાન થયા હતા, બરાબર. અને પબ્લિક હેરાન 25 વર્ષ થઈ છે, દુઃખી થઈ છે, પણ તોય એ લોકોએ કંઈ સાંભળ્યું નહોતું. અને છેલ્લે એ લોકોએ ખબર પડી કે હવે અમારા ભ્રષ્ટાચાર ખુલ્લા થયા છે અને આ લોકો પૈસા અમને દેશે નહીં, એટલા માટે રાતોરાત એ લોકોએ ડિમોલેશન કરી નાખ્યું અને બધી ગરીબ માણસોને બેઘર કરી નાખ્યા.